નિર્વાહ, નિવાન, નિર્માણ, નૈતિક, નેત્ર, નક્ષ, નીર, નિર્વેદ, કે જેના લીધેથી આખું નામ પૂરું થઈ જાય છે.
ઓહો. હા,
તો છેલ્લો અક્ષર જે છે ને એ છે મ.
હમણાં તો 2-3 દિવસનું ભેગું થયું છે.
એમ
ત્રણ નહોતા મળ્યા ને.
તો ત્રણ વાર બોલી જાવ. Very good morning.
ત્રણ વખત બોલી જાવ. હાલો.
નાથાલાલ લેવું, નાથાલાલ.
નાથાલાલ, જો નાથાલાલ કરી રહ્યા હતા ને એ પણ નામ આવી ગયું છે કે ભાઈ મે બી મારે કદાચ રાતે આવવાનું નહીં થાય એમ કીધું છે પાછું. હા, એની પછી ત્યાં ગયા બબે વાટકા પ્રસાદી ખાધી.
હા હા હા, બબે વાઈટ કે ઓછા પૂરી.
બબે બબે છેલ્લે અમે એટલે બબે વાટકા જ હોય.
ઓહો,
Hello family, very good morning, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ તમને બધાને. I hope તમે બધા એકદમ મસ્ત મજામાં છો. અમે પણ એકદમ મસ્ત મજામાં છીએ અને એમની સાથે વાગી ગયા છે અત્યારના 8:15. તો આ વ્લોગની શરૂઆત કરીએ છીએ, જઈએ છીએ કિચન તરફ. એમની પહેલાં અહીંયા જુઓ બાને મળીએ. બા બેસી ગયા છે અત્યારે બ્રેકફાસ્ટ કરવા માટે. જેમ તમે જોઈ શકો છો કે ભાખરી કે રોટલી પણ એ ચામાં ચોળીને જ ખાય છે ડેઈલીના માટે, કારણ કે એમને ચવાતું નથી એના માટેથી. તો પહેલાં કરી દઈએ પંખો બંધ અને મળીએ મમ્મીને. હવે mummy, very good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હાય હાય હાય, અરે વાહ ભાઈ વાહ.
હમણાં તો 2-3 દિવસનું ભેગું થયું છે.
એમ
ત્રણ નહોતા મળ્યા ને.
તો ત્રણ વાર બોલી જાવ. Very good morning.
ત્રણ વખત બોલી જાવ. હાલો.
તો થાય 3 દિવસનું ભેગું થયું.
તો મમ્મીને જો આજે લગભગ છે ને વિરાલી 6 કે 8 મહિના જેવું થઈ ગયું છે. પછી અત્યારે જો એનું ટિફિન પેક થાય છે અત્યારે.
એનું થોડું થાય છે, પપ્પાનું થાય છે.
એ નથી જવાનું તારે?
મારે તો ક્યાં, હું અગિયારસ છે આજે મારે.
મમ્મી તો દીદીને ઘરે આવી છે ને, તો ત્યાં થોડું ટિફિન લઈ જવાનું દીદીને ઘરે જઈને.
હા, એવું છે. અચ્છા, એવું છે. પેલા તો very good morning Virali,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય શ્રી, કેમ છો બધાય?
એકદમ મોજમાં છે. આ ટીમક ટીમક શું થઈ ગયું
તઈ સીધું નાક ઉપર જ આવ્યું છે. હા, નીકળે છે અહીંયા છે બે ત્રણ ને અહીંયા છે સીધું નાક ઉપર. હા, હું દેખાય કે નહીં છે એમ હું અહીં બેઠો છું એમ.
છે એમને? હા હા.
અને હા, કાલનો વિડીયો ન જોયો હોય તો મસ્ત મજાનો કાલનો વિડીયો જોઈને આવજો ને મસ્તની કમેન્ટ કરી દેજો.
અરે ભાઈ, કમેન્ટ્સ તો વાત જવા દે વિરાલી, બહુ એટલે બહુ એટલે બહુ બહુ જ બ્લેસિંગ છે બધા જ લોકોની, બહુ જ બહુ જ બ્લેસિંગ છે.
ટૂંક સમયમાં આ બ્લેસિંગ તો બહુ જ આવશે બધાની.
તો એના માટેથી તો અમારા પૂરા ફેમિલી તરફથી તમને બધાને દિલથી thank you, કારણ કે હું અડધી ને અડધી કલાકે જોતો હોઉં ને તો બધી કમેન્ટ્સ હોય છે. બધાને પર્સનલી તો રિપ્લે નથી જ કરાતા, પણ બધી કમેન્ટ્સ હું લાઈક કરતો છું, જેથી કે હા.
કારણ કે કમેન્ટ 300 300 કમેન્ટ છે મેં જોઈને તો.
અચ્છા, કાલના દિવસ બ્લોગ્સની અંદર પરમ દિવસમાં કંઈક 450 સુધી છે ને સમથિંગ.
હા હા હા, એટલે બધાને કેમ રિપ્લે કરી કેટલા બેટા બધાને થોડીક હોય ને રિપ્લે કરી શકીએ.
યસ યસ, એ પણ છે, કરી શકીએ કરી શકીએ.
અને હમણાં તો રોજ પછી તો એક બે દિવસ પછી રોજ તમે ભાણા ભાણા જોશો આપણા વિડીયોમાં. ટૂંક સમયમાં એનો ફેસ પણ આપણે દેખાડશું બધાને ટૂંક સમયમાં.
હા હા,
મસ્ત મજાનો ગોરિયો ગોરિયો છે, ભૂરિયો ભૂરિયો છે અમારો.
યસ યસ યસ, ભૂરિયો ભૂરિયો
અમે નામ જ એનું ભૂરિયો પાડી દીધો છે પાછું.
ભૂરિયો. પણ અત્યારે તો એમ જ હોય ને.
બાજુ એક તો ભૂરો હતો અને આપણે ભાણિયો ભૂરો છે, તમે ત્યાંથી જાઓ એટલે અમે હું ભૂરિયા ભૂરિયો જ કહું છું, એવું છે.
હા, ભૂરિયો, હા હા. તો જો કે નામકરણ તો હજુ એમનું ફાઇનલ થઈ ગયું નથી, બટ તેમ છતાં આપણે તમને શેર કરીશું, કારણ કે મેં તમને ગઈકાલના બ્લોગ્સની અંદર શેર કર્યું હતું કે જાગુ દીદીને એમણે ફાઇનલ કરી લીધું.
હા,
તો અત્યારે મોર્નિંગ થઈ છે એટલે શું કમેન્ટ્સ તમારા બધાની હશે તો હું પછી જોઈ લઈશ અને પછી બપોર પછી તમને જોઈશ કે તમે શું શું નામ આપ્યા છે અને કયું નામ આપણે સિલેક્ટ કરીશું. કંઈક સારું યુનિક નામ હશે તો એ પણ હું જાગુને પ્રેફર કરીશ કે જાગુ, આ આટલા આટલા નામ આપણા સબસ્ક્રાઈબરોએ શેર કર્યા છે કે જે તમે રાખવા માંગતા હોય એ.
તો ચલો હવે અત્યારે તો મમ્મી બ્રેકફાસ્ટ કરી લીધો કે બાકી છે તમારો?
આજે તો છે ને અગિયારસ છે, એટલે ભગવાનની અગિયારસ છે, જળ ઝીલવા જાય ભગવાન.
અગિયારસ છે. હા,
ભગવાન આખું વરસ નો, આજ તો નાવાનું ભગવાનની નદીમાં છે.
આ નદીમાં નાવાનું આપણે તરવડા ગુરુકુળમાં વાળા નદીમાં જાય જ ને, જલ જીવણી કે.
હા હા, ભગવાનને
હા હા
મોટા મોટી એકાદશી છે આ.
પાલખી બનાવે, ભગવાનની પાલખી બનાવે, ગાતા ગાતા લઈ જાય ને પછી ભગવાનને એમાં નવડાવે.
હા
આ તો બધે ઈ જ છે.
હા, જળ ઝીલવા જવાનું એવું કહેવાય, જળ ઝીલણી કહેવાય ને.
તો જળ ઝીલવા જવાનું છે ભગવાનના અગિયારસ, જળ ઝીલણી અગિયારસ.
અચ્છા અચ્છા, સરસ સરસ. તો આજે ઉપવાસ છે એમ ને?
તો હા, આજે ઉપવાસ છે.
ઓકે ઓકે, સરસ. વિરાલી, તું શું કરી રહી છે અત્યારે? મિલ્ક રેડી કરી દીધું છે?
દૂધ પીવું છે મારે ખાલી.
હા, પ્રસાદી ખાઈ લીધી કે નહીં ખવાય આજે તો?
નોંધ ખા અગિયારસ છે. તમે કાલ રાત્રે આકાશ ગયા હતા, એના ફ્રેન્ડની ઘરે કથા હતી, તો બે વાટકા તો એક બાને આપી દીધી, પપ્પા ખાઈ લે.
અગિયારસ છે કા, પ્રસાદી ના ખવાય. હા હા,
પપ્પા રહ્યા નથી અગિયારસ ને બાને બે ખાઈ લેશે ને આપણે ત્રણ અગિયારસ છે, એટલે આપણે તો કઈ કશું ખાવાનું છે નહીં.
ભૂખ એટલી લાગી હતી એટલે કે અહીંયાથી મસ્ત મજાની દાલ ફ્રાય ખાધી, એની પછી ત્યાં ગયા બબે વાટકા પ્રસાદી ખાધી, બબે બબે છેલ્લે અમે એટલે બબે વાટકા જ હોય
હા, બબે વાટકા ઉસન પૂરી. ઓહો,
ઈ ખાધી.
હા
પછી તોય ભૂખ લાગતી હતી. બાર સોસાયટી ગેટે ઘડીક ઉભા રહ્યા, પછી સામે ખમણની દુકાન હતી, ગયા ખમણ પૂરા થઈ ગયા હતા.
હા, નો ખાધું એવું કંઈક બને નહીં.
હા, બને ને પછી ખમણ, હા, તો ખમણ હતા ને પછી સાદી સેન્ડવિચ મેં કીધું ઘણો ટાઈમથી નથી ખાધી, તો સાદી સેન્ડવિચ ખાધી.
આય લગીન વિશ્વાસ, આય લગીન. હા, જો એમાં તો મને કીધું કે ઘરે નવ બને, નવ બને તો છેલ્લે બહારનું ખાઈને આવ્યા ને તોય આવું જીવ છે ને બહુ માલ માલ ઘણો ટાઈમ નહીં આપણે હજી પ્રમદી ખાધો જ બધું, હજી પ્રમદી આપણે બધું ખાઈને જ આવ્યા હતા.
પણ શું હોય કે ઘણો ટાઈમથી માલ માલ માગે. હા
કાંઈ નહીં તો છે ભાઈ, ફ્રેન્ડ જોડે હોય એટલે વધારે એમ થાય કે કંઈક અલગ કરીએ, એમ થાય જોડે જોડે નાસ્તો પાણી કરીએ.
હા, યસ, એટલા માટેથી. આ ઓળા શું તમે બહાર રાખ્યા છે અત્યારે?
એ શેકવાના છે ઓળા, થોડી ફ્રીજમાં મુકાશે.
એવું છે?
એના કઈ સ્ટોક નહીં કરાય, એના કઈ સ્ટોક નહીં કરાય ફ્રીઝરમાં.
હા હા, તો યસ યસ યસ, ઓકે.
ટાઈમ મળે એટલે શેકી નાખી પછી ખાશું. અને અત્યારમાં જો મમ્મી વહી જાય પપ્પાને જોડે છે, પપ્પા જોડે સાંજે પાછા આવશે.
હા,
અચ્છા એવું છે.
કાલ
હા, આવવાના છો ને તમે તો હવે?
હવે સાંજે આવવાનું છે.
હા, કાલે શું?
તો બા કહે કે હા ઘર ભરું ભરું લાગે. મમ્મી કે બધા હું ઘરેથી ટીડડા છે ઈ.
એમને એ કે તું નહોતી તો ઘર સૂનું લાગતું હતું એમ.
હા,
હા,
તમે કીધું ઘરે બધા છે, હું કઈ ચીપડા જેવા લાગે છે તમને? એટલા હું એક જ નહોતી, બધા ઘરે હતા.
પણ એ નહીં એટલે નહીં, બધું આખું ઘર ભર્યું હોય ત્યારે જ લાગે ને એમ.
તો કે
તમને કેમ હું ન હોય ને તમને એકલું એકલું લાગે,
એ કે હા
હા, એની જેમ એમ એમ થાય ને
બધા એવું છતાં એમ તો આકાશ 2 કલાક બહાર ગયા તો ઘરે ગમે ને એવું લાગે, ખાલી ખાલી લાગે, ગમે એ વ્યક્તિ ન હોય ને
હા, ઘરે નથી કોઈ એમ.
તો એવું લાગે એટલા માટેથી.
પર્સન તરીકે એવું લાગે.
તો
ચલો ચલો, તો હવે તમે જાઓ છો એમ ને ખાતે? ખાતે તો નહીં, જો કે જાગૃતિદીન ઘરે.
હા હા,
તો હવે તો મમ્મી જઈ રહ્યા છે જાગૃતિદીન ઘરે, અને જાગૃતિદીનના સાસુનું પણ પૂછતા હતા કે એમના સાસુ કેમ ના દેખાણા, કે કારણ કે ગઈકાલના બ્લોગ્સની અંદર પણ હતું કે ભાઈ કેમ દેખાણા નહીં, કે જ્યારે એમનું હોસ્પિટલ હતા ત્યારે પણ ના દેખાણા.
સાસુ આવ્યા છે. હા,
એ લોકો રહે છે ગામડે, અને જે દિવસે સમાચાર આવ્યા તો તે દિવસે તો શું હતું કે વાડી હતા, એટલે તે દિવસે તો ના નીકળી શકે, એટલે વળતા દિવસે ત્યાંથી ઘણી બધી વસ્તુઓ લાવવાની હતી, કારણ કે ઘી હોય પછી બીજી બધી વસ્તુઓ લાવવાની હતી.
આવતા હોય એટલે, અને ગામડે બધું પછી 10, 15, 20 દિવસ રોકાવાનું, બધું હરખું કરીને આવે ને, એક દિવસ તો લેટ થાય જ તે.
હા, હરખું કરીને આવવું પડે.
પછી નિરાંતે રોકાય એમ આવે. હવે તો રોકાવાના જ છે.
હા, હવે તો રોકાશે જ ને.
હા.
યસ. અને એમની સાથે એ પણ ક્વેશ્ચન હતો કે જાગુ દીદી તમારા ઘરે કેમ નથી આવ્યા, એમનું શ્રીમત કેમ નથી થયું? તો એ બધા ક્વેશ્ચનનો આપણે આન્સર કરવાનો છે. હું તમને 2 દિવસથી કહી રહ્યો છું. આ બ્લોગ્સની અંદર તમે કદાચ કમેન્ટ કરો, એમના પહેલા ક્લિપ સાંભળી લેજો કે તમારા બધા જ ક્વેશ્ચનો કે ભાઈ જાગુ દીદીનું શ્રીમત કેમ નથી કર્યું, તમારા પપ્પાના ઘરે કેમ નથી આવ્યા, તો ઘણા બધા ક્વેશ્ચનો છે કે જેમના આન્સર તમને એકદમ મસ્ત મજાના આપણે કરીશું. બટ ક્યારે? જાગુ દીદી જ્યારે અહીંયા આવી જાય ત્યારે. તો ચલો હવે આપણે મોર્નિંગનો બ્રેકફાસ્ટ તો આપણો કાંઈ નથી. વિરાલી અત્યારે દૂધ પી લીધું છે. મસાલાવાળું છે કે પછી કંઈક સાકર?
ઓનલી ફોર એમનું ઠંડુ દૂધમાં સાકર નાખીને એમનો જ.
અચ્છા, ખાંડ નહીં ને?
નહીં, આ રે સાકર છે ને, ગળી ન હોય પણ મોડું જ પીવું હોય, બહુ ગળે પછી વધારે ગળ્યું લાગે, માઇનર સ્વીટ લાગે ને એટલું જ પીવું છે, એટલે બસ એટલી બધી ખાંડ ગળી નથી, ત્યાં પીવાઈ ગયું.
હા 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 હા, ઓકે ઓકે, સરસ. ચાલો, સવારે તો વાત થઈ હતી કે ભાઈ આપણે કંઈ જમવાનું નથી ખરા, બટ એમાં શું છે કે મસ્ત મજાની ચૂકી ભાજી બની ગઈ છે.
ફરાળ એમને હું તો એક જ દી, તમે રોજ ફરતા હતા, તમે કાલ બપોર ખબર છે બધાને ખબર નથી, વિડીયોમાં બે વિડીયો જોયો છે એમાં કે આકાશ સવાર બોલ્યા હતા કે નથી જમવું, અને પછી બપોર ભાખરી દબાઈને જમી ગઈ, મોટી ભાખરીથી દબાઈને જમી ગઈ, મૂળાની ભાખરી.
ओ मेरे पे बहुत बड़ा आरोप लग रहा है अभी ये।
બીજી વાત એ કે બપોર લગીને તો મોઢામાં કાંઈ નાખ્યું હતું, સવાર દૂધ પીધું, દૂધ ફ્રૂટ કરવી હતી, પણ હવે માથું બહુ ચડવા માંડ્યું છે ને આમ શરીરમાં શક્તિ નથી એવું થઈ ગયું, એટલે મેં તો હવે ફરાળ કરવું જ પડશે.
हाँ हाँ, ના એ તો ખાઈ લેવો, એ ખોટું ના પેલું કરાય.
મેં કીધું પેલા કરતી હતી બહુ થતું, ત્યારે તો ઉપવાસ કોઈ પાણી વગરની કરતી, મોટી અગિયારસ આવે ને, 4 અગિયારસ મોટી આવે, બધી મોટી પાણી પીને કરવાની, ફ્રૂટ ને એવું પાણી વગરની કરવાની, સોરી હા પાણી વગરની કરવાની, અને થાય ને તો પાણી પીને, બાકી દૂધ ફ્રૂટ તો કોઈ દી નહીં, ફરાળી કોઈ દિવસ નહીં.
હા, ખાલી પાણી પીને જ તે. હા હા, ઓહો, ના થઈ શકે પછી એ તો એ જ થવા લાગે.
પણ હવે પેલા બધું બહુ થયું ને હવે નથી થતું.
અને પ્લસ શું હોય કે આપણે ઘણા બધા ઘરની અંદર બીજા કામકાજો થતા હોય, આખો દિવસ બીજી સ્કેડ્યુલ હોય, એટલે એના લીધે પછી ના થઈ શકતું, એવું થઈ શકે.
એટલે પછી એટલે ભગવાને કીધું છે કે નો રહેવાય તો છેલ્લે બાકી ફરાળ કરીને રહેવાનું, કારણ કે અગિયારસ આપણે ના રહી ને તો ભગવાનને છાતીમાં તીર મારે જેટલું પાપ લાગે અમને, ભગવાને ખુદ એટલું કીધેલું છે.
હા, ઓહો હો હો,
બોલો, અગિયારસ તો ચોક્કસ બધા ધર્મવાળા અગિયારસ તો રહેવી જ, એવું નથી કે આપણે સ્વામિનારાયણ ભગવાન જ ખાલી કીધું છે, તો રામ ભગવાન વાળા એ પણ અગિયારસ રહી શકે છે, પછી વૈષ્ણવ વાળા, હા બધાય,
અગિયારસ તો બધા જ રહેતા હોય છે મોસ્ટલી, ઘણા બધા બધો તો વૈષ્ણવ ધર્મ પાળતા હોય તો એ પણ રહેતા હોય છે, મહાદેવને માનતા હોય તો પણ એ અગિયારસ રહેતા હોય છે એમ.
હા બધાય, એટલે અગિયારસ તો જરૂર ને જરૂર રહેવી એમ. એટલે મારે તો રહેવી હતી મોટી કે હતી, અગિયારસ મોટી હતી એટલે નક્કી જ કર્યું હતું કે આજે દૂધ ફ્રૂટ કરવી છે છેલ્લે બાકી એમ.
યસ જે ભાઈ, તો અત્યારે બની રહી છે બા માટેની મસ્ત મજાની રોટલી અને આપણી સૂકી ભાજી થઈ ગઈ છે અહીંયા રેડી. એ ઉપર આપણે જવાનું છે માછડી.
માછલી ચડવાનું છે
હા, માછડી ચડવાનું છે ને ત્યાંથી ઉતારવાની છે મારો તીતી ઘોડો.
તમારી, તમે અમારી ગોળો છો.
તો છે ને બપોરે સાયકલ ઉતારીને એમને રિપેરિંગ કરાવીને મસ્ત મજાનું, મતલબ કે થોડું ઘણું ઓઇલ પાણી તો બધું કરવું પડે.
હા હા હા, કરવું જ પડે, કે દિવસની પડે એટલે એમનું તો શરૂ ન થાય ને.
હા, કે દિવસની પડી છે, હવા પૂરવી પડશે બધી વસ્તુ.
આપણે કેમ હલન ચલન ખાવું પીવું પડે એમ એને બધું નાખવું પડે ને.
એને જોઈએ ને, તો એ બધું કમ્પ્લીટ કરવું છે, તો એના માટેથી જવું છે.
હા.
અને અહીંયા જો ભાઈ તાબર ચીટા બોલી રહ્યા છે. ઓય, ક્યાં તારે ચડવું છે? હા, ક્યાં જવું છે? હાલો મંદિર, હાલ હાલ. ભાઈ વાગી ગયા છે અત્યારે 6:15 અને અત્યારે બેઠા છીએ હું ને વિરાલી અત્યારે અહીંયા નીચે.
યસ.
બટ એમની સાથે એક વાત તમને જણાવવાની હતી કે મમ્મીનો હમણાં ફોન આવ્યો હતો થોડી વાર પહેલા.
શું આવ્યો હતો મમ્મીનો ફોન?
વિરાલી, હે મમ્મીનો ફોન એ આવ્યો હતો કે જવાના છે અત્યારે હોસ્પિટલ, અત્યારે હોસ્પિટલે જ હશે, બેબીને લઈને ગયા છે.
મમ્મીનો ફોન આવ્યો હતો? હા હા. કેટલા વાગે આવ્યો હતો?
સમથિંગ 5:30 5:45 જેવું થયું, અત્યારે 6:15 થયા, એટલે તું નીચે આવીને મેં તને કીધું હમણાં.
હા હા. કેમ હોસ્પિટલ ગયા છે?
હવે બેબીને કંઈક શું હશે કે ચેકઅપ હશે કદાચ, રૂટીન ચેકઅપ હોય એના માટેથી હોય, 3 થી 4 દિવસ થયા છે તો એના માટેથી કદાચ હોય એવું કંઈ હશે, તો એટલા માટે જ ગયા છે.
હમ હમ હમ. હા, એટલે હોય. હમ હમ. હા હા.
તો
અમે થાય એવું, અમારે જયારે રૂહી નાની થઈ ને, સોરી, જયારે આરુ નાની થઈ ને તે હું ત્યાં જ હતી, તે એવું થાય કારણ કે એ માના પેટમાં 9 મહિના રહીને આવ્યું હોય અને પછી આપણે, કારણ કે રૂહી અમારે નાની, આરુ નાની થાય ને તો અમારે એવું થતું, આ ચેકઅપ કરાવવા જવું પડે એમ, કારણ કે માના પેટમાં 9 મહિના રહીને આવ્યું હોય અને પૃથ્વી ઉપર એને વાતાવરણ છૂટ જ ન થાય કોઈ વાત, એને કંઈક ને કંઈક બીમારી આવે ને.
હા, વાતાવરણ ફરી જાય ને તો.
હા
અને અત્યારે પાછો તડકો શરૂ થઈ ગયો ને, હવે તો ઠંડુ વાતાવરણ હતું ને એમાં તડકો શરૂ થયો પાછો.
હા હા. અમારે કેવું થયું હતું, એને ગરમી લાગી ગઈ, ડોક્ટરને કઈ ખબર પડે નહીં, કંઈક એક જ મહિના નથી અમારે યારું, અને ડોક્ટરે આટલે એવા હાથમાં સોય નાખી, બાટલો ચડાવે, કિંજલની બધા રોય હો.
હા,
એટલે આવતા આવતા બાટલા શરૂ થઈ ગયા મારા છોકરાને એવું થાય આપણે એમ.
પાછી એકદમ એની સ્કીન પાછી પેલી કેટલી સોફ્ટ હોય.
ડોક્ટરને કઈ, હા, અને આમ પકડી નાખવું પડે તો નાના છોકરા સહન કેટલું કરે એમ. અહીંયા સોય ને કિંજલને પકડીને રાખે હાથ અને બાટલા ચડે એને, અને તો એ કઈ આવ્યું જ નહીં કે શું છે એમ. અને ઘરે આવે એટલે પંખા નીચે સૂતી હોય ને તો દિવસે તાવ આવી જાય ને રાત્રે ઠંડુ થઈ ગયું આખું માહોલ, રાત્રે કાંઈ ન થાય.
હા,
એટલે પછી ખ્યાલ આવી આમ, પછી અમને બધાને ખ્યાલ કે ગરમી લાગી ગઈ છે એમ.
એટલે વાતાવરણ સૂટ ન થતું હોય, ગરમી લાગી ગઈ છે.
હા, એવું થયું. તો નાના છોકરા નક્કી જ ન હોય કે ક્યારે શું એને આવી બને શરીરમાં, એવું થાય.
તો અત્યારે એને એટલા માટે જ લઈ ગયા છે. મમ્મીનો ફોન એ જ આવ્યો હતો કે ભાઈ મે બી મારે કદાચ રાતે આવવાનું નહીં થાય, એમ કીધું છે પાછું.
હમ.
હા, રાતે કે કદાચ નક્કી નહીં કે આવું તો આવું, કારણ કે શું હોય હવે રોકાઈ જાય તો સારું કે ભાઈ એમને અત્યારે કદાચ તબિયત સારી નહીં હોય કે શું હશે તો ખબર નથી, પણ કદાચ નોર્મલ રૂટીન ચેકઅપ માટે તો હશે.
હા હા, કાંઈ વાંધો નહીં. હમ
મમ્મી કંઈ વધારે નથી બોલ્યા, એટલે મે બી રૂટીન ચેકઅપ હશે એટલા માટે જ ગયા હશે.
હમ હમ. એટલે જ હોય, કારણ કે તબિયત એને જોવું પડે, હાલચાલ એના બાળકના, આપણે ખબર ન રહે એટલી બધી કાંઈ.
યસ, તો પછી
ન્યા એવું થયું કે ભાણિયાને છીકો આવતી હતી ને તે દીદી ક્યાં ક્યાં થયું નથી ને એમ, અને ડોક્ટર હમણાં કહીને ગયા છીકું ખાય ને તો નરવાય રહે કે તો વાંધો નહીં હોય કે નાના છોકરા મમ કરતી રહે તો છીકું શરૂ થઈ બોલ, 3 થી 4 એકાદ છીકું ખાય, દીદી આ છીકું કેમ ખાય છે એ કે એમ.
<laughs> એ બધું ટેસ્ટ જન્મ થયા પછી બધું ટેસ્ટિંગ હાલતું હોય ને, છીકો ને ઉધરસ ને.
હા, કારણ કે એને આપણે તો ખબર ન હોય, આપણે તો બીક જ રહે એમને શું થયું છે, શું થયું છે, પણ ઘડીક ઠંડી લાગે, ઘડીક તડકો લાગે, ઘડીક બપોર થતો એટલે બાળકને સૂટ થાય ને ઘડીક વાર આપણે જ્યાં માહોલ હોય આપણો પૃથ્વીનો હોય, કારણ કે 9 મહિના માના પેટમાં રહીને આવ્યું હોય એટલે બધા બાળકને એવું કેવડાવે છે.
હા
મને ખ્યાલ છે ત્યારે હું રાઈટ જ છું. જો હું રાઈટ હોય તો બધા મમ્મી કમેન્ટ કરજો કે ભાઈ આ સાચી વાત છે કે ભાઈ નાનું બાળક આપણે જન્મ્યું હતું કંઈક ને કંઈક થોડું ઘણું આમ તેમ નાનું મોટું કંઈક ને કંઈક થયા કરે.
એ તો થવાનું જ હોય સ્ટાર્ટિંગના પીરિયડની અંદર.
હા,
અને સાથે સાથે ગઈકાલના વ્લોગ્સની અંદર ભાઈ નામની કમેન્ટ્સ આવી છે, વાત જવા દો. અને મસ્ત મજાની કમેન્ટ આવી ને તો શું હશે ખબર છે?
તો મેં તો વાંચી, કેમ ખબર પડે?
શું હશે તું વિચાર લે હાલ.
મેં તમે વાંચી છે.
હે, આપણે બે શબ્દ આપ્યા હતા ને કે ન ને ય બે, બરોબર છે?
હા, ય ને ના. હા હા
તો નામ તો એક બેને સરસ કમેન્ટ કરી હતી, મેં જો કે એને રિપ્લે પણ કર્યો છે. એને કમેન્ટ કરી હતી કે નાથાલાલ રાખી દો.
હા, એ નામ સરસ છે નાથાલાલ. પેલાના જમાના તો એવા નામ હતા ને, નાથાલાલ ને લાલભાઈ ને નાનજીન કાનજીન.
નાથાલાલ, નાનજીન, કાનજીન, મંજીન, અરજીન, નાયણ કાકા, નાયણ કાકા.
હવે છે એના પ્રમાણે નાનજી લગાવી દે. હા, એવા જ નામ હતા અત્યારે,
મને કોઈ પણ રમૂજી જોક્સ કરવો હોય તો એક જ નામ યાદ આવે, કયું? નાયણ કાકા.
નાન કાકા. એટલે એવું છે, પેલા એવા નામ હતા, અત્યારે બબે અક્ષરના થઈ ગયા નથી.
એવું છે. તો
રૂહી, હજુ કે આરોહી ત્રણ અક્ષરનું છે આપણે, પણ અલગ અલગ બધા નામ પ્રમાણે બધાને ગમે પ્રમાણે હોય બધું અત્યારે.
તો તો અને સાથે સાથે મસ્ત મસ્ત બધા નામ આવ્યા છે, બહુ ખૂબ સરસ ખૂબ સરસ નામ આવ્યા છે. એમાંથી એક બેને જે કમેન્ટ્સ કરી છે ને એ નામ જાગુ દીદીને ફાઇનલ કરવાના છે, પણ એમની પાછળ ખાલી એક જ અક્ષર ઘટી રહ્યો છે.
હા, તો આપણે એને જ ઉપર છોડીને તમે બધા ગોતો કયું નામ હશે હવે.
હા, હે ને?
આપણું એવું જ નથી. હા.
ચલો હું તમને અક્ષરની હિન્ટ આપી દઉં છું કે છેલ્લો અક્ષર કયો હશે કે જેના લીધેથી આખું નામ પૂરું થઈ જાય છે. તો છેલ્લો અક્ષર જે છે ને એ છે મ. હવે તમારે આખું નામ પૂરું કરવાનું છે કે શું નામ એમનું હશે, બરોબર છે?
હમ
કારણ કે એક બેને કમેન્ટ્સ કરી છે, એની અંદર એને અડધું નામ લખ્યું છે, છેલ્લો અક્ષર ઘટી રહ્યો છે, એ અક્ષર છે મ.
હમ
તો હવે તમે ફાઇન્ડ કરો અને હવે તમે શોધી અને ફરીથી કમેન્ટ કરો કે આ નામ હોવું જોઈએ એવી રીતે.
જોઈએ. હા
હવે સાંજની શું તૈયારી છે? સાંજની તૈયારીની પહેલાં તો મેં એને પૂછ્યું એ પહેલાં કે ભાઈ બપોરના ઉપરથી આપણે ઉતારવાની હતી સાયકલ. મેં જેમ તમને કેમ કહ્યું કે ઘોડો ઉતારવાનો છે આપણો, તો સાયકલ ઉતારવાની હતી, બરોબર?
હા
પણ બપોરના શું હતું કે બ્લોગ્સની અંદર, ગઈકાલના બ્લોગ્સની અંદર વર્ક ફ્રોમ હોમ વિશેથી મેં ઘણી બધી વાતચીત કરી હતી, શેર કરી હતી ઇન્ફોર્મેશન. તો આજે બપોરના એટલા બધા મેસેજીસ હતા, એટલા કોલ હતા, બધાને પર્સનલી રિપ્લાય કર્યા. વિરાલને કીધું તું રેસ્ટ કર, હું આમાં બિઝી થઈ જાઉં તો જ મેં કીધું અત્યારે હું મેં કીધું બધાને રિપ્લાય કરી શકીશ, નહીં તો નહીં કરી શકું. અને ફરી પાછા અત્યારે પણ એટલા મેસેજીસ આવી રહ્યા છે, તો બધા આજના દિવસમાં તો આમ થઈ ગયું, હેન્ડલ કરવા થોડા ટફ થઈ ગયા.
હમ
અને સાથે શું છે, વોટ્સઅપ બેન ના થાય ને એની એક બીક રહેતી હોય, એક સાથે આટલા બધા મેસેજ થાય ને બેન થઈ જાય છે, તો એટલે એની બીક થોડી ઘણી રહેતી હોય એના માટે.
હા, વારે વારે એક સરખા મેસેજ જાય ને તો બેન થઈ જાય ને, એવું થાય. મને લાગે છે કે આ ઓફર આવી ને 100% અમાઉન્ટ કમિશનની, એટલે અમને નથી બધા પડાપડી થઈ જાય લાગે છે.
હે, કમિશનની, હા હા, એટલા માટે જ હોય ને.
હા, પણ સારું કહેવાય ને બધા માટે મહેનત કરતા હોય તો પૂરેપૂરું વળતર મળે તો કોને ના ગમે? બધાને ગમે એ વસ્તુ તો છે ને.
યસ. અને સાથે સાથે આજના દિવસની ઓલરેડી અમારી અર્નિંગનો જે અપડેટ તમને આપું તો ટોટલી 5000ની ઇન્કમ છે. જે લોકો અમને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરતા હશે એમને ખબર જ હશે, અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જઈ અને અમારું જે અર્નિંગ હાઇલાઇટ્સ છે એમાં જશો એટલે તમને ત્યાંથી બધી જ ડિટેલ મળી જશે. અને હવે સાંજની શું તૈયારી છે વિરાલી?
સાંજે ત્યાં નથી નક્કી નથી કર્યું હું તૈયારી ભાઈ.
એવું છે એમ ને?
આને તો પપ્પાને બાદ બે જ છે, એટલે આપણે બે ફેરવડા.
હા હા
મમ્મી કે નક્કી છે ને તમે કહેશો એટલે એટલે જોઈએ હવે હું બનાવી સાંજે.
હા હા, એવું છે એમ ને. વાગી ગયા છે અત્યારે 7:45 અને એની સાથે અત્યારે જમવાની તૈયારીઓ થઈ ગઈ છે મસ્ત મજાની. અત્યારે તો જો અહીંયા બની રહ્યું છે ગાંઠિયાનું શાક ગરમા ગરમ, પપ્પાનું ફેવરિટ છે.
પપ્પાનું ફેવરેટ છે. લસણી ચટણી નાખીને બનાવ્યું.
હાય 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 હાય.
પપ્પાને ટમેટા ટમેટા શાક ઓછું ભાવે, ટમેટા વાળું ઓછું ભાવે પપ્પાને, નકર પપ્પાને ગાંઠિયાનું શાક ભાવે. અને આપણે પ્રમદી બનાવ્યા હતા, કાલે જ બને ને દાલ ફ્રાય.
હા, કાલ દાલ ફ્રાય અરે હતું.
એ ગાંઠિયા શાક પપ્પાએ તો ખાધું જ નહોતું, પપ્પાએ ચાખ્યું નહોતું, એટલે આજે બનાવું તો આજે ખાઈ હવે મેં.
હા, આજે ફરી વાર ખાય. પપ્પા કેમ છો?
બસ શાંતિ શાંતિ.
થાકી ગયા લાગો છો આજે,
થાકી તો જાય જ ને, હાન થાય.
લંઘાઈ ગયા લાગો છો. બપોરે તો સ્ટોક પૂરો થઈ ગયો, તમે ગયા ત્યારે થઈ ગયો હતો ને પૂરો?
પૂરો થઈ ગયો. તેલ હતું ખાલી.
તો હા હા, તેલ તેલ વધ્યું હતું.
તેલ એટલે તેલ ચાલુ હતું દેવાનું.
હા હા,
પણ સાંજે પૂરું થયું ને, રોંડે પૂરું થઈ ગયું. પપ્પા
તેલે વિશાલભાઈ નો ફોન આવ્યો ને મને કહેતા હતા કે તમારા પપ્પા ગયા ને પછી કે ચાલુ પેટી હતી, એક પેટી હતી કે પછી પૂરું હોય કે.
હા, એ બસ એ કહેતા હતા છેલ્લું છે એમ એટલે.
હા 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 હા, ઓકે,
બરાબર. દર્શકભાઈ કંઈક સાઈડમાં વિડીયો ઉતારતા હતા, આવતીકાલે સ્ટોક આવી જાય ને એવું.
ઠીક. તારે શું જમવાનું છે વિરાલી?
મારે કાંઈ નહીં, આપણે ફરાળ ચેવડો તો મેં ખાઈ લીધું.
અને એની સાથે સાથે જો અહીંયા અમરેલીથી આવી ગયું છે બધું શાકભાજી. આ શું છે? ગલકા છે?
શું કહેવાય, તુરિયા.
ગલકા કહેવાય કે તુરિયા કહેવાય મને નથી ખબર, એમાં કન્ફ્યુઝન થઈ જાય, ખબર જ ન પડે પણ શું કહેવાય.
એમાં તો થોડી મારી મિસ્ટેક થઈ જાય છે.
હે, ગલકા છે, તુરિયા છે, પછી આ ભીંડો છે, આ ભીંડો છે.
ગલકા હોય છે. એ તુરિયા છે આકાશ. હા, ઓલા ગલકા છે, ગલકા છે બધા.
ગલકા ક્યાં છે? નાના નાના દેખાતા તો નથી આમાં ભાઈ.
કહું તો જો ખૂણા માર્યો આમ ગલકું છે.
હા, અહીંયા આ ગલકા છે. હા, રેડી રેડી.
એવું ગલકા છે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તે બે હરખો છે. આવે તે બહુ કરી ક્યાં છે?
આ રહ્યો, કારેલા નીચે છે, કારેલા નીચે છે. હા, જો એ.
ક્યાં કારેલા નીચે રહ્યું? આ રહ્યું, અહીંયા રહ્યું, આ રહ્યું. હા,
ઓલું પછી એમ થતું કે અહીં ગલકું તુરિયા જેવું તો હતું.
જોજે.
એ આ ખબર ન પડે. તલકા ગલકામાં તુરિયામાં હજી સુધી કોઈને નથી ખબર પડી, તો મને શું ખબર પડે?
એમ તો મારે મિસ્ટેક થઈ જાય છે, પણ ગલકા હતા ને યાદ હતા તુરિયા કહેવાય. આમ શું ખબર ખ્યાલ આવી ગયો. આમ તો મારે મિસ્ટેક થઈ જ જાય છે.
સરસ સરસ. એની સાથે મસ્ત મજાનું જો શાકભાજી આવી ગયા છે, કુણા કુણા કારેલા.
પપ્પા કહે છે ને કારેલા બહુ કોણ હતા, મેં ભરીને બનાવે. મેં પપ્પા સાંજે બનાવજે કે.
હા, તો કારેલાનું ભરીને બનાવજે. આપણે તે દિવસે કેમ પૂરું થઈ ગયું હતું, ચટાઈ ગયું હતું.
અરે મીઠું હતું અમુક રિયલી કહું તો એટલી મજા આવી જાય ખાવાની.
હા, તો એમ જ કરવાનું છે, એટલે જ કહું છું કારેલાનું મસ્ત મજાનું ભરીને બનાવજે. એમની સાથે ભીંડો આવી ગયો છે, ભીંડાની સાથે આવું છે કાકડી, ચીબડા પણ આવી ગયા છે, અને જો મકાઈના ડોડા બે.
મમ્મી કે મકાઈ તો પપ્પા દેશી લેવાથી કે દેશી કે મકાઈ ભાવે નહીં કે અમને કોઈ નહીં કે તે પાયલ વિશાલે નથી ખાતા કે એને પેટમાં દુખું ને પાયલ ને એકવાર ચીવડો કે તો ચીવડો બે હાટું બનાવ્યો હોય કે એ લોકો પૌવા કરીને ખાઈ લીધા કે બે હાથને મોકલ્યું કે તમારે ભાવતો તો ખાઈ લેજો.
હા
મેં વાંધો અમે શેકીને તમારે ભાવે તો લીંબુ ચટણી મીઠું લગાવીને ખાઈ લેવું. એ ખોટા નાખી દેવાય કે શાકભાજી મોકલી દીધું.
હા, શેકીને ખાઈ લઈશું મસ્ત મજાના, હે ને?
હા, કાલે પણ આજે નહીં,
હા, કાલે કાલે, આજે તો ન જ ખવાય ને.
આજે કાંઈ ના હોય.
હા હા, જો બેસી ગયા છે અત્યારે પપ્પા અને બા જમવા માટે, મારે ને વિરાલીને જમવાનું છે નહીં કાંઈ.
ચાલ યસ.
હા હા, કારણ કે શું છે કે ફરાળી ચોડો ખાઈ લીધો ને વિરાલી અત્યારે થોડી વાર મોડે તેવું લાગશે તો ઓળા ખાઈશું, બરોબર? તો સ્પેશિયલી ગઈકાલના બ્લોગની અંદર આપણે શેર કર્યું હતું કે તમે બધા સજેસ્ટ કરજો કે કયા કયા નામ રાખી શકાય છે. જે મેં તમને બે અક્ષર આપ્યા હતા તો એ અક્ષર ઉપરથી નામ રાખવાનું હતું. તો ઘણા બધા લોકોની ખૂબ સરસ મસ્ત મજાની કમેન્ટ્સો આવી છે.
કે જે હું અત્યારે તમારી સામે જ અત્યારે રીડ કરું છું. તો ફર્સ્ટ કમેન્ટ તો પહેલી મને અત્યારે એ શો થઈ રહી છે કે 49.2 તમારા સબસ્ક્રાઈબર થઈ ગયા. તો જી હા, 49,200 જેવા સબસ્ક્રાઈબર આપણા કમ્પ્લીટ થયા છે.
હમ હમ
અને એમની સાથે સાથે જો નામ આવી રહ્યું છે નિવાન, નિશિવ. હા, નિશિવ એટલે કે પાછળ શિવનું નામ લાગી શકે, ભગવાનનું નામ લાગી શકે છે.
હમ કે નિશિવ નામ એ મસ્ત છે, કારણ કે દીદીની મહાદેવને બહુ માને છે, એટલે એ લોકો એ લગતું જ નામ શોધે છે, તો એ નામ સરસ છે નિશિવ.
હા, નિશિવ છે. પછી નિર્વા, નિવાન, નિર્માન, નૈતિક, નેત્ર, નક્ષ, નીર, નિર્વેદ, નિર્વાણ, નિહાન, નમિત ને નિયાન.
ઓહો, હા, નિયાન બહુ મસ્ત નામ છે.
બધા નામ એક જ કોમેન્ટ છે, એક જ કમેન્ટની અંદર બધા નામ છે, પણ ખૂબ સરસ નામ એમણે સજેસ્ટ કર્યા છે.
12 થી 13 નામ છે એને સજેસ્ટ કર્યા, બધા મસ્ત, બધા નવ પરથી જ પાછ નમઃ સરસ છે.
યસ. પછી નમઃ, નમઃ, નંદ, નિશિવ, નીવ, નમન, નીરવ, નૈતિક, નિયાંશ, નમન.
હમ નમન.
અચ્છા, પછી I think નમ્ર, નીલ, એક જ સેકન્ડ, I think નમ્ર, નીલ, નિત્ય, નિજ, જાગુબેન એન્ડ વિજયભાઈ, વિજયભાઈ નહીં, સોરી, વિનયભાઈ છે એમના હસબન્ડનું નામ.
નિજ. હમ
<laughs> પછી નમન, નિશાંત, નિહાલ, નક્ષિત, નિર્વિક, નિર્માન્યુ, નવાજ, નાવજ કે નવાજ, નવાજ તો ના હોઈ શકે, સોરી, નાવજ, નિહિત, નિર્વાણ, નીલ, નકુલ, નૈવિક, બાહુલ, બાહુલ નામ કંઈક અલગ જ લાગ્યું આમ.
નિશાંત. ઓહો, કેટલા નામ છે, ઓહો. હમ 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 બાહુલ તો, હા, પણ બાહુલ તો નો આવે ને.
યસ. નિવેશ, નક્ષ, નિવેદ, નિહા, નિહિત અને નીવ, આવા બધા મસ્ત મજાના નામ છે.
નક્ષ.
પછી નિશુદ્ધ, ન ઉપર અને પ્લસ એમની સાથે પણ શું છે ખબર છે, ની લાગે છે, બધાની અંદર ની જ આવે છે મોસ્ટલી.
મોસ્ટલી જોયું તો તમે નવ પર વધારે નામ છે કેટલા પણ. ની હા,
યાતાર્થ, એ પણ મસ્ત નામ છે, યાતાર્થ.
એવું એવું પર થયું હવે.
યસ, ય ઉપરથી નામ આવ્યું યાતાર્થ, નામ કંઈક અલગ લાગે એમ. પછી નમાના, નામાના નામના નિવામ, યશ, યશ, હા રાઈટ છે, નિપુણ, કારણ કે ઓલ્ડ થઈ ગયું છે, ઘણો ટાઈમિંગ થઈ ગયો છે, બધા જ લોકો રાખતા હોય છે.
નામના. યશ પણ આમ સિમ્પલ લાગે, જોઈ લો છે યશ તો હોય.
સાથે નિહાન, નીવ, માયાન, માયાન તો સોરી એમ તો ના આવી શકે, નિવાન, નીવ, નક્ષ, નેત્ર, બધા એ જ આવી રહ્યા છે.
નિહાન. હમ
નિર્મિત છે, નિર્ભય છે, યક્ષ, યક્ષ પણ સારું છે, યુગ, નિયાંશ, નકુલ, નિવાન, યોમ, યોમ પણ સારું છે, નૈતિક, નચિકેત, નમન, યાંશિક, યાંશિક પણ સારું છે, યક્ષ, નક્ષ, નિત્યરાજ, ઓહો નિત્યરાજ, યેશ, યુવરાજ, યુવા, યુવિન, યાશિક, યુગ ને યુગલ.
નકુલ. હમ આપણે આમાં ગૂગલમાં જોવું ન પડે રાજી, આમાં બધું આપણે સબસ્ક્રાઈબરને કીધું, આપણે સબસ્ક્રાઈબરને કીધું એટલે બધા નામ આમાં મસ્ત મસ્ત આવી જાય બધા.
યસ, યશ, નવ્ય, નૈતિક, નક્ષ, નિમજ, નીલકંઠ, નાથાલાલ.
નાથાલાલ લેવું, નાથાલાલ.
જો નાથાલાલ કહી રહ્યા હતા ને એ પણ નામ આવી ગયું છે.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
અને સાથે એક મસ્ત મજાની એ પણ કોમેન્ટ છે કે મારા જેટલા મોબાઈલ છે ને બધા મેં કે આપી દીધા છે કે આમાં 50,000 સબસ્ક્રાઈબર તમારે પૂરા કરવાના છે ફ્રેન્ડ સર્કલની અંદર.
ઓહો, શું વાત છે.
તો ખૂબ સરસ, thank you, thank you.
Thank you.
બસ આટલા બધા મસ્ત નામ છે જે મેં તમને શેર કર્યા છે. તો આમની અંદરથી જે હું નામ કહી રહ્યો છું ને, મેં તમને કેમ સાંજના મેં જે નામ કહ્યું હતું એ નામ તો મેં આમાં બોલ્યો જ નથી.
એ નામ તો આવ્યું જ ને. હમ
અને જાગુ દીદી અને વિનય જીજુ એ નામ રાખવાના છે, જો કે એમના ફેમિલી ડિસિઝન ઉપર છે, બટ એ લોકોનું ડિસિઝન એવું હતું કે હા ફૈબાને નામ પાડવાનું હોય છે.
હમ હા, તો અત્યારે હોય કે ફૈબાનું નામ પાડવાનું હોય, પણ આપણે બધા સજેસ્ટ તો કરી શકીએ ને કે આટલા આટલા નામ છે, તેમાંથી ફૈબાને જે નામ ગમે એ નામ પાડી શકે.
યસ યસ.
અને અત્યારે તો એવું છે, પણ પેરેન્ટ્સને પણ જે ગમે એ નામ પણ અત્યારે પાડે છે.
અને એમની સાથે સાથે આપણે 49,225 સબસ્ક્રાઈબર અત્યારે લાઈવ છે.
225 થઈ ગયા છે.
વાગ્યા છે રાતના 9:30. તો આમની સાથે સાથે હજુ પણ તમને કહી રહ્યો છું કે જો આ બ્લોગ્સ તમે અત્યારે જોઈ રહ્યા છો તો ફેમિલી ફ્રેન્ડ ગ્રુપમાં બધી જ જગ્યાએ ચેનલને Subscribe કરાવવાનું ખાસ ભૂલતા નહીં, કારણ કે આ મંથની અંદર તમે મારા બર્થડેની અંદર પણ ટાર્ગેટ નથી પૂરો કર્યો, વિરાલીના બર્થડેમાં પણ નથી પૂરો કર્યો. તો હવે તમને એક રિક્વેસ્ટ એટલી છે કે જ્યાં સુધીમાં નવમો મહિનો સપ્ટેમ્બર મહિનો પૂરો થાય છે, હા તો
નવમો મહિનો એ નહીં, જ્યારે ભાણિયાભાઈ અમારી ઘરે એન્ટ્રી કરે ને ત્યારે ફટાફટ તમે પૂરો કરી દેજો, કારણ કે 12 વાગે ખાઈને અમારે ઘરે એન્ટ્રી કરવાના, તમને કહી દઉં છું.
ઓહો જો હા વિરાલીએ તમને જણાવી આપ્યું કે ક્યારે આવવાના છે, રાઈટ?
હા, બસ.
તો હવે થોડાક જ દિવસો છે એમની અંદર, તો ખાસ એ દિવસોની અંદર તમારે ફિનિશ કરવાના છે 50,000 સબસ્ક્રાઈબર, જેથી એક અલગ જ સેલિબ્રેશન થઈ શકે, કારણ કે Baby પણ અહીંયા આવશે અને સાથે સાથે 50,000 સબસ્ક્રાઈબરોનું અને ભેગો કરીશ.
તો બધું ભેગું કરશે સેલિબ્રેશન.
યસ, મસ્ત મજાનું થશે. તો શું વાત છે.
ચાલગીન તમે કરી દેવો ને 12 દિવસમાં.
હા,
હવે કદાચ 5 દિવસ તો વયા જ ગયા છે, એક બે દિવસમાં છઠ્ઠી છે.
5 દિવસ થઈ ગયા છે, 7 દિવસ છે બાકી.
હા, એટલે 7 દિવસ અંદર પૂરા થઈ જાય ને તો આપણે ભાણિયાબાની એન્ટ્રી અને આપણી જે આ 50,000 પૂરા થાય ને આપણે બિગ આપણે સેલિબ્રેશન કરવાનું છે.
હા, 50,000ની ફેમિલી સબસ્ક્રાઈબર.
હવે તમારા પર છે હવે ડિપેન્ડ કે તમે કરી.
વાહ ભાઈ વાહ વિરા, એક ખુશીની સાથે બીજી ખુશી ભળી રહી છે. તો ખાસ એ મુવમેન્ટ તમારે બધાને ક્રિએટ કરવાની છે, તો ભૂલાય નહીં, ચેનલને Subscribe કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરી આપજો.
યસ યસ, કમેન્ટ કરી દેજો.
અને એમની સાથે સાથે જે મેં તમને કહ્યું હતું કે WhatsApp પર તમારે વિડીયોઝ પણ સેન્ડ કરવાના છે કે 50,000 વાળા, તો એમના ખૂબ સરસ મસ્ત મજાના વિડીયોઝ આવી રહ્યા છે.
યસ, 50,000.
અને હું જોવા જાઉં ને તો એક આટલામાં આટલી નાની એવી બચ્ચી કે જે બોલી નથી શકે, બહુ ઓછું બોલે છે, એના મમ્મીએ છે ને મને 5 વિડીયોઝ મોકલ્યા છે.
હા, ટેણકી છે. હા, એનો પણ મસ્ત એવો છે.
હા, 5 વિડીયોઝ મોકલ્યા, એની અંદર એ રમત જ કરે છે.
હા.
અને એક વિડીયોમાં જે 50,000 બોલી છે ને બહુ જ મસ્ત બોલી છે, આમ પૂરેપૂરા આમ એક્સપ્રેશનથી 50,000 એવી રીતે.
હમ
અને સાથે જેટલી નાની એજ વાળી વ્યક્તિએ વિડીયોઝ મોકલ્યો છે ને એટલા જ મોટી એજ વાળા આંટીએ પણ વિડીયોઝ મોકલ્યો છે કે 50,000 એવી રીતે કરીને.
હમ
તો એમનું એક્સપ્રેશન પણ ખૂબ સરસ છે, જે વિડીયોઝની અંદર તમને જોવા મળશે કે જ્યારે તમે 50,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરશો ત્યારે.
ત્યારે
ફાઇનલી આ બ્લોગને અહીંયા જ કરીએ છીએ. ફરી આપણે મળીશું આવતીકાલે નવા બ્લોગની સાથે.
ફરી પાછા મળીએ કાલ બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.
ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને ગુડ નાઇટ.